જાફરાબાદ પંથકમાં ભારે વરસાદથી મગફળી અને કપાસનું ભારે નુકસાન થવાની શક્યતા. જાફરાબાદ ગ્રામ્ય પંથકમાં સતત વરસાદથી ખેડૂતો પરેશાન થયું છે. લોર ગામે ભારે વરસાદથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. લોર ગામમાં ખેડૂતોએ કપાસ અને મગફળીનું વાવેતર કર્યું હતું. છેલ્લા થોડા દિવસોથી આ વિસ્તારમાં સતત વરસાદથી પાક નિષ્ફળ જવાની શક્યતા સેવાઈ રહી છે. સતત વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા છે. મગફળી અને કપાસનો પાક ફેલ થવાની શક્યતા સેવાઈ રહી છે.
મારું નામ કાળાભાઈ રામભાઈ ગોહિલ, ગામ લોર, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. અત્યારે એક મહિનાથી સતત વરસાદ ચાલુ છે અને કુવાય માથેથી જાય છે અને રસ્તાએ હલાય એવું છે નહીં. અને કપાસ અને માંડવી બે પાક અત્યારે ખેંચો તો એમાં કાંઈ આવે એમ છે નહીં, પાક નિષ્ફળ ગયેલ છે, હાવ હળી ગયું છે. એટલે એમાં સારો તો અમારું તો કાંઈ નથી થાય એમ, પણ પશુધનનું કાંઈ થાય એવું છે નહીં. આવી પરિસ્થિતિ છે અત્યારે. વણના જીંડવાય બાટી જશે અને હળી જશે અને કપાસ પણ રહે એમ છે નહીં. આ તમે જોઈ શકો છો પાણી કેટલું ભર્યું છે અને આ ખેતરમાંથી આવી જ રીતે હાલ્યું જાય છે.
મારું નામ છે લાલજીભાઈ વીરાભાઈ ડાભી, ગામ લોર, જાફરાબાદ તાલુકો. અમારે અત્યારે માંડવીમાં પાણી આવેલું જાય છે, રેચક થઈ ગયું છે. પછી પાણી માંડવી હાથમાં કાંઈ નથી, 4 મહિના થઈ ગયા છે, પાક પૂરો થઈ ગયો.
વરસાદ કેટલા દિવસથી પડે છે?
વરસાદ 10-12 દિવસ એક ધારો પડે છે, નોરતા પહેલાંનો.
માંડવી ક્યારે તમે વાવી હતી?
માંડવી 4-4.5 મહિના થઈ ગયા છે. માંડવીમાં પાણી આવેલું જાય છે.
મહેશ બારૈયા, અમરેલી.